ગાંધીનગરના દહેગામ તાલુકાની લવાડ પ્રાથમિક શાળાના આચાર્ય નિમાબેન પારેખની એક પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય કાર્યક્રમ માટે પસંદગી કરાઈ છે, ત્યારે ગાંધીનગર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પિયુષ પટેલે કહ્યું કે લવાડ ગામ સહિત સમગ્ર શિક્ષણ જગતને નિમાબેન પર ગર્વ છે. આવો સાંભળીએ તેમને શું કહ્યું.
પીએમ શ્રી લવાડ પ્રાથમિક શાળા, અ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગરના આચાર્ય નિમાબેન પારેખ, જેઓ United States India Educational Foundation and the U S Department of States Teacher Exchange Branch દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં Fulbright Distinguished Award in Teaching Program for International Teachers F D I I દ્વારા અ, સમગ્ર વિશ્વમાંથી ચાલીસ દેશોમાં ચાલીસ શિક્ષકોની પસંદગીમાં ભારત દેશમાંથી એક નિમાબેનનો સમાવેશ આ અ, પ્રાથમિક શાળા અ, ને ગૌરવ અપાવવા લાયક છે. અ, જેઓ ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં ચાર મહિના માટે યુએસ ગવર્મેન્ટ ગ્રાન્ટ દ્વારા અ, તેમને સ્પોન્સર અ, કરવામાં આવે છે, જેમાં વિઝા, ટિકિટ, અ, રહેઠાણ અને મેડિકલ જેવી સગવડો યુએસ ગવર્મેન્ટ દ્વારા પ્રાપ્ત થવાની છે.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.